હવે એક જ વસ્તુ, તમે ઓલું શું બોલ્યા ઓલા વિડીયોમાં, ઓલા ભાઈએ શું કીધું કે તમે હરિજન ભેગા ભંગિયા ભેગા લાઈવ થાવ તો તમે શું કીધું?
હમ હમ હમ
એ એવું ન બોલાય, ના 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 એવું ન બોલાય.
તે નો જ બોલાય ને, પણ સાચી જ વાત છે.
બરોબર? તમારા ભેગા થતા હોય તો લાઈવ કહેતા હોય કે એને ખાઈ જોયા વિનાનું કહેતા હોય?
પણ એ ભાઈ તો એને બોલાય ને કે ભાઈ તમારા લાઈવમાં નકરા દલિત સમાજ આવે છે એવું બોલાય.
હા,
એડ્રેસ કયું છે તમારું?
હે
એડ્રેસ બતાવો ને.
એડ્રેસ લખી લ્યો ને, ધાંગધ્રા, સુરનગર, સુરનગર તાલુકો,
ધાંગધ્રા. હા
માલવણ ચોકડી,
હા,
મેથાણ ગામ.
મેથાણ ગામ. હા,
હા, બચુભાઈ પ્રભુભાઈ નામ કરીને છે. આખા ગામમાં લગભગ છે ને એવું કોઈ નથી નથી ઓળખતું, પણ આજુબાજુના ગામમાં તમે રોડ ઉપર ઉભા રહીને એમ કહેશો ને બચુભાઈ કોણ છે એટલે તમને દેખાડશે, ઘરે મૂકવા આવશે.
તમારું નામ બોલો.
ભાવેશભાઈ સીતાપરિયા.
ભાવેશભાઈ,
સીતાપરિયા,
આખું નામ, પપ્પાનું નામ બોલો.
સીતાપરિયા ભાવેશભાઈ સેલાભાઈ.
સીતાપરિયા ભાવેશભાઈ.
સેલાભાઈ. એમને જીવરાજભાઈ, એમને તમે જીવરાજભાઈ કુંઢિયા છે એને તમે શું પદથી કયો?
મારે હા,
હાલો કયો,
અમારી પાસે સબૂત છે.
શું સબૂત છે?
હવે તું આવ્યો તો ને, હાલ તું આવી જા. કઈ જગ્યાએ આવવું છે? હાલ હું તને બતાવું.
મને કયો એટલે હું આવી જાઉં. હું તમે કયો એટલે હું ડાયરેક્ટ કુબલિયામાં જ આવી જાઉં, પછી એ જીવરાજભાઈના ઘરે આવી જાઉં.
હે, કોબલિયમ નથી આવવું એક, ના ના, એની ઘેરે ક્યાંય નથી આવવું. જેતપુર આવી જા હાલ.
હા, પ્રૂફ હોય તમે ખાલી કયો તો ખરા કે આ છે.
હા, જેતપુર, એ જેતપુર જીવતા જાગતા પ્રૂફ છે.
હું એમ એમ નહીં, જેતપુર તમારા જ ગામના તમારો જ મેટર છે.
આવી જા, જેતપુર આવી. અમારું ગામ નથી એ, મારું ગામ તો ઠેઠ અમરેલી જિલ્લામાં ઠેઠ મહુવા પાસે મારું ગામ છે, બરાબર?
હા, મેટર તમા એ જીવરાજભાઈ તમારી મેટર છે,
મેટર છે, એ મેટર છે, જેતપુરની મેટર છે.
જેતપુરની મેટર છે, તમારી કાંઈ છે
હે, એમ નહીં, આ ફોન કર્યો તો કાલે ઓલા જીગો કુંઢિયો, ઈ તારે શું થાય?
મેટર? એમ નહીં, મેટર તમારી છે. હો વાતની એક વાર જવાબ જવા દો.
હા ભાઈ, આ જીગો કુંઢિયો તારે શું થાય?
એ જીગો કુંઢિયો તો મારે કાંઈ ન થાય, હું મેથાણી ને એ કુંઢિયા,
તું તું ઓળખશો ને?
હું કોઈને નથી ઓળખતો.
This call is recorded.
hello, કોણ બોલે?
હા, દીપકભાઈ બોલું. તમે?
દીપકભાઈ બોલે. આ તો જોધપુર વાળા.
હે?
જેતપુર વાળા બોલો?
ના ભાઈ.
તો આ સોશિયલ મીડિયામાં તમે બહુ વિડીયો નાખો છો.
હા, શું હતું? હું
કાંઈ નહીં, મેં કીધું શું બધાને તકલીફમાં છે એમ.
તમે ક્યાં ગામથી બોલો?
હું ઝાલાવાડથી બોલું છું, મેથાણ ગામથી.
હા
મેથાણી અમારી અટક છે,
હા,
પેઢી પ્રધાન અમારું અહીંયા છે મેથાણમાં જ.
એટલે દેવી પૂજક છો?
હા, દેવી પૂજક છે.
હા, બોલો ને, કોનું કામ હતું?
તમારે હારે જ વાત કરવાની હતી કાંઈક થોડીક.
બોલો ને.
હા, અત્યારે તમે મને દેવી પૂજક કીધું, આમ બધાને વાઘરા કયો હો, કાંઈ ખબર નથી પડતી મને.
હા, આપણે કેવા છે મૂળ?
સોશિયલ મીડિયામાં
કેવા છે મૂળ?
કોણ
મૂળ
મૂળ કેવા છે?
હા,
મૂળ તો બધાને ખબર છે કે વાઘરી જ છે.
બસ તો પછી ઈ જ કયો ને, દેવી પૂજક સાઈડમાં મૂકી દો.
તો હું તમને એ જ કહું કે તો તમારે ડાયરેક્ટ દેવી પૂજક ન કહેવાય ને.
હા, પણ આ તો ભાઈ હું છે ભાઈ, અત્યારે હો ફોન આવ્યા મારે અત્યારે, બધાને જવાબ દેતા દેતા હોય તો કેવાય ગયો ગુનો બને કઈ.
હમ હમ ના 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 ના, એવું ખોટું લગાડવાની વાત જ નથી આ તો.
હા બોલો.
અરે ઓલા કેની ભણે કે આપણે કોઈ એવી સમાજ જ નથી કે આપણે ક્યાંથી આવ્યા છે ને ક્યાંથી આપણું બન્યું છે.
હા
સાચું ખોટું?
બોલો બોલો.
કા તમારી અટક કેવી?
ચુડાસમા.
હે,
ચુડાસમા ગોરાસવા.
ગોરાવા.
હમ
હમ ગોરાવા તો મારા મામા મોહરવારે છે.
હશે ભાઈ.
તો તમે કાં ચુડાસમા લખાવો?
અમે અટક લખાવીએ છીએ.
અટક બરોબર.
હા, અટક તમારા મામાને પૂછજો, એ ચુડાસમા જ હશે.
હા હા. હમ ના, અમારા મારા મામાની બધા વાઘરી જ લખાવે છે
હા, પણ એની અટક ચુડાસમા જ હશે, પૂછી.
ને ગોરાવા લખાવે છે.
હા, પણ લખાવતા હશે, પણ એનું અટક ચુડાસમા જ હશે એમ.
ગોરાવા ને વાઘરી. હમ હમ ચુડાસમા છે એમ,
હમ
બરોબર. એટલે આ તો ઓલા જેવું વાત થઈ ને કે આપણે સોલડી નગરમાં રહેતા એટલે સોલંકી લખાઈ નાખવાનું.
હવે એ જે હોય તમારે અત્યારે મારે કામ છે, તમારે શું કામ છે એ કયો ને.
મારે એ જ કામ હતું કે આ તમે બીજા બધી તો આપણે જાતું કરી, આપણે તો તમે સમાજ સુધારનો એવું કંઈક મેં વાવડ સાંભળ્યા છે.
હા હા.
આપણે કોઈની બાંય ધરી લઈને કાંઈ તમારે હારે વાત નથી કરવી કે આપણને બીજા કોઈને આવડતું નથી, તમે આને આમ કીધું ને ઓલાને આમ કીધું, આપણને એમાં રસ નથી.
હમ
હવે હું એનું કોકનું સમજી લ્યો કે આ એ દાખલો લઈ લ્યો તમારો જ, હું તમારું બાયા ધરી લઈને કોક હારે બાજવા જાઉં, ભાઈ હે ભાઈ તું આને ભાઈ આ દીપકભાઈને તું આમ કેમ બોલ્યો, તો પછી ઓલો મને એનો જવાબ તો દે.
હા, પણ હા હું શું કહું છું, તમે મુદ્દા ઉપર આવી જાઓ, તમારો શું પ્રશ્ન છે એ કહો ને ખાલી.
મુદ્દાનો તો એક જ પ્રશ્ન છે કે તમે વાઘરીના દીકરા કે બીજા કોઈ?
અમે વાઘરીના દીકરા જઈ ઓરિજિનલ.
ઓરિજિનલ વાઘરીના દીકરા. તમે દેવીને માનો કે નહીં?
માનીએ જ ને, કેમ ન માનીએ?
માનો ને?
હા,
ને દેવી છે કે નથી?
છે જ ને, હોય જ ને.
હા, આપણા આટલા વાઘરી સમાજ છે પાંચ લાખ પાંચસો કરોડ જેવા, બરોબર?
હમ
એમાંથી પચાસ લાખ તો સાચા છે ને?
હા હા હોય.
હોય ને? કોક તો ગઈઢિયા પુનર રાખીને ગયા હોય, બધા કાંઈ મારા તમારા જેવા ન હોય.
હમ
એક વાત થાય દાખલા પ્રત્યે, કોક તો હોય ને, કોક પાસે ધર્મ હોય ને.
હા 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 બોલો.
તો તમે એમ કયો હો કે ભાઈ તમને એક એક કલાક દેવી આવતી હોય, તો તમે તો ઓલા રામ બાપુ જેવું કર્યું એકવાર રાજકોટમાં, આપણે ખબર હોય તો બાર તેર વર્ષ પહેલા બબાલ થઈ હતી કે તું અસલ દેવી પૂજક હોય ને તારા મા માતાજી આવતા હોય તો આ વાયરનો શેડો ઝાલીને પાણીમાં કૂદી જા, નકર હું મારા રામનું નામ લઈને કે પાણીમાં કૂદું, મને કાંઈ ન થાય.
હમ હમ
સાચું ખોટું?
હશે હવે, છો હશે.
થયું હોય છે. તમે તો મારા કરતાં ઘણા મોટા હો, મારી હજી ઉંમર અઢાર વીસ છે.
હમ હા, પણ એવું બધું મુદ્દાની ખબર ન હોય ને, તમને ખબર હોય કદાચ, મને ન ખબર હોય.
હમ હમ એટલે એમ કે તમે સમાજમાં કોઈ વસ્તુ એમ કહેતા હોય કે ધોતિયા ફાટી જાય ત્યાં સુધી દેવી હારે વાતું કરો હો તો તમે વાયર ઝાલી લ્યો એમ,
હમ
એ સાચું ખોટું?
એટલે
તમે કીધું હતું ને વચમાં વિડીયોમાં કે ભાઈ તમને માતાજી એક એક કલાક આવતા હોય ને ધોતિયા ફાટી જતા હોય ત્યાં સુધી તમે ધૂણતા હોય ને પોલીસનું નામ પડે એટલે ભાગો હો, ભુવાય નથી ઊભા રહે.
હમ હા એ વાત, હા પણ એ તો સો ટકાની વાત છે,
હમ એ એક ના ના સાચું, તમારું સાચું છે.
એમ ખોટી વાત છે? મારું સાચું નહીં, આ વાત જે કરી એવું થતું નથી
હમ હમ કેવું?
કે આપણે કોઈ ગમે એવું હોય માતાજીનું કામ હોય કાંક ભાઈ પોલીસ વાળાની નામ પડે ભાગી નથી જતા.
હમ ભાગી જાય છે ને, હું એ જ કહું છું, એ ભાગી જાય છે એનું કારણ શું કયો?
હા
હાલો,
હું એ કારણની તમને ખબર છે.
આ તમે જે પોઈન્ટ અત્યારે બનાવીને મોકલો ઓનલાઈનમાં સોશિયલ મીડિયામાં, બરોબર, કે એક કલાક સુધી નાચે ને ધોતિયા ફાટી જાય ને પોલીસના નામ પડે એટલે ભાગી જાય, બરોબર?
હા હા
એટલે આવા પછી બીજા કોઈક સમાજના તો હોય ને,
હા
કોઈક સમાજ તો એવું ગોતતા જ હોય કે કઈ આ લોકો આપણા વાંકમાં આવે કે કોઈ એની સમાજના કોઈ વ્યક્તિ આવું બોલે તો આપણે એનો ફાયદો ઉપાડી. સાચું ખોટું?
હા પણ તો એમાં આપણો કોઈ ભૂવો હોય ભાઈ, માતાજી આવે છે ને એ સો ટકાની વાત છે ને, બરાબર?
હમ હમ
તો પછી ભલે બધી કરિયાત ભાગી જાય, નાચ ભાગી જાય, પણ ભૂવો તો ઊભો રહેવો જોઈએ ને.
હમ
ભૂવાને તો દેવીમાં વિશ્વાસ રાખવો પડે ને.
ભુવાને રાખવો જ જોઈએ.
હા તો હું કામ ભાગી જવું જોઈએ ભાઈ?
તો હું એ ભાગી જાય છે એની વસ્તુ સાચી તમારી, બરોબર?
હમ
પણ તમે વસ્તી એની પાસે નથી રહેતા તો પછી ભૂવો શું કરે? હાલો કયો, ભૂવો કેના હાટું?
લા ભાઈ વસ્તી ગમે, હું એક મુદ્દો સમજો, તમે તમે ભણેલા છો?
હમ દસ.
કેટલું? દસ ભણેલા છો ને, તો તમને એટલી ખાલી મેં વાત કરી ને તો તમને ખબર પડી જવી જોઈએ કે વસ્તી ભાગી જાય, કરિયાત ભાગી જાય, નાચ ભાગી જાય, બધું ભલે ભાગી જાય, પણ ભુવાને દેવી હારે તારથી તાર જોડાયેલો હોવો જોઈએ.
હમ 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 તો આવ આવ હમ
અને ભુવો જો કહેતો હોય ને તો કદાચ ગમે એ હોય ને દેવી આ આવું મુસીબત જ ન લાવવી જોઈએ,
હમ બરોબર.
બરાબર? પણ દેવીને આમ જો ભાઈ, અત્યારે ઘણા ખરા ભુવાને દેવી ઉપર વિશ્વાસ નથી રહ્યો.
મુસી હા. હમ સાચી વાત છે.
દેવી તો કામ એનું કરે જ છે.
હમ
દેવી તમારું પારખું લેતી હોય કે હું આ મારો ભુવો મારી કરિયાત કેટલું મારું સાહે છે, બરાબર?
હમ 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 હમ
પણ જે દેખા દેખીની જે દેવી પૂંજી ને એમાં આપણે માર ખાઈએ છીએ.
હમ હા, એ તો આપણે કહીએ કે એનાથી ત્રણ ડગલા આગળ ન વધાય.
હા બસ દેવી કે એમ કરાય ને, દેવી માથે અતૂટ વિશ્વાસ રાખો ને એટલે દેવી ગમે એવી પરિસ્થિતિ હોય ને એમાંથી બહાર કાઢી નાખે આપણને.
હા હા હમ સાચી વાત છે.
પણ અત્યારના ભુવાને કરિયાતને કે કોઈને દેવી પૂજક સમાજને એટલો ભરોસો દેવી ઉપર રહ્યો નથી.
તો આમાં એવું છે કે આપણા ને આપણા જ હાથા બને છે તો પછી શું થાય કયો? હાલો.
હા પણ હાથા બનવામાં એટલે જ કહીએ છે ને, ત્યાં ધર્મ ઉડી જાય ને. એટલે અમે જે બોલીએ ને
હમ પછી આ હું મનસુખ રાઠોડ જેવા આવા બધા ફાયદા ઉપાડ આવી રીતે આપણે સોશિયલ મીડિયામાં બાજતા હોય ને એટલે એ લોકો મનસુખ રાઠોડ જેવાને ફાયદો મળી જાય બોલવાનો.
એ કોઈ બોલે નહીં, આપણે એકવાર ધર્મ બતાવી દઈએ ને કોઈ.
કા કા નો બોલે? હવે એક જ વસ્તુ તમે ઓલું શું બોલ્યા ઓલા વિડીયોમાં, ઓલા ભાઈએ શું કીધું કે તમે હરિજન ભેગા ભંગ્યા ભેગા લાઈવ થાવ તો તમે શું કીધું?
હમ હમ હમ
એ એવું ન બોલાય, ના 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 એવું ન બોલાય, બરોબર?
તે નો જ બોલાય ને, પણ સાચી જ વાત છે.
તમારા ભેગા થતા હોય તો લાઈવ કહેતા હોય કે એને ખાઈ જોયા વિનાનું કહેતા હોય?
પણ એ ભાઈ તો એને બોલાય ને કે ભાઈ તમારા લાઈવમાં નકરા દલિત સમાજ આવે છે એવું બોલાય.
હા, દલિત સમાજ ક્યાંથી પડ્યું?
હે,
હા, દલિત ક્યાંથી પડ્યા?
તમે ભણેલા છો એલા ભાઈ,
હા, હું ભણેલો છું. દલિત ક્યાંથી બન્યા એમ કયો ને.
તમે જવાબદારીથી બોલો છો.
હા.
હે, તમે આ બધું દલિત શબ્દ છે, બરાબર?
હમ હમ
ઘણી ખરી ઠેકાણે દલિત સમાજ એ નથી બોલાતું, એસસી સમાજ બોલાય.
હમ બરોબર.
હું
હા, પણ એ મૂળ ક્યાંથી? આપણે વાઘરી હતા, આપણે વાઘરા હતા, વાઘરામાંથી વાઘરી થયા, વાઘરીમાંથી દેવી પૂજક થયા, દેવી પૂજકમાંથી મેથાણીયા, માનપુરિયા.
હા, પણ એને ભાઈ એને હળદૂત કરતા હતા ને, જેમ આપણને હળદૂત કરતા હતા ને એમ એને એને જેટલા હળદૂત કર્યા એવા કોઈને હળદૂત નથી કર્યા.
હે. હમ
એટલે એને કાયદેસર babasaheb આંબેડકરે એને એક સંવિધાનમાં એક નિયમ બનાવ્યો છે કે આ જે સમાજ છે એને આ દલિત કરીને બોલાવવાનો ને કા એસસી સમાજ કરીને બોલાવવાનો, બરાબર?
હમ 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 હમ
જે એના જૂના શબ્દ છે એ એનાથી કોઈને સંબોધવાના નહીં. એ કાયદેસર bandharan માં છે, bandharan માં.
આપણે તમે કેટલું ભણેલા? તમે કેટલું ભણેલા?
હું તો મને નથી ખબર ભાઈ કેટલું ભણ્યો હું તો ભાઈ, કાંઈ એવી પરિસ્થિતિ હતી
આટલું તો આટલું બધું જાણો હતો આમ અંદાજે કેટલું ભણેલા?
ના ભાઈ, હું તો એટલું ભણેલો જ નથી, ત્રણ ચાર ચોપડી ભણેલો.
તો આપ સારું, હાલો, બે ચાર ચોપડી. તો તમે તો બધે જાતા જઈશો ને હારે બધી વસ્તુમાં,
કઈમાં?
કોઈ આપણે સમાજના કોઈ હારામાં ખરાબ કામમાં?
હા, જાય ખરાબ એટલે
ખરાબ એટલે કોઈ એમ સમજી લ્યો, કોઈ આપણા સમાજ ઉપર કોઈ આંગળી ઉઠાવતું હોય.
હા હા, ત્યાં જ્યાં પણ જરૂર પડે ને ત્યાં અમારથી જયારે પહોંચીએ પહોંચાતું હશે ને ત્યાં જઈએ.
હા હા, જેમાં અરવિંદભાઈ વિકાણી ને બધા આવે છે, રેલીઓ કાઢ રેલીઓ કાઢી છે, બરોબર?
ઓહો હો, હા હા હા, અમારે જરૂર પડે ને ભાઈ, અમને એવું લાગે ને આ જાયા જેવું છે ત્યાં જઈએ.
બરોબર. એટલે સાચું હોય અહીંયા જાવ કે નહીં?
હા હા, સાચું હોય ને.
હા.
અરે એવું એમ નહીં, ટાઈમ હોય ને તો જાય, એવું નથી ત્યાં જવું જ પડે એમ.
હમ. ના ના, એવું તો આપણે ક્યાં આપણે છોકરા બાકરા પછી કાંઈ મહાજનના વાડે નું.
હા, પણ નવરાય હોય, આપણે ફ્રી હોય, અમારો બહારના ધંધા છે, બરાબર?
ના ના
અમારે છે ખટારાના ધંધા, એટલે ગુજરાતમાં હોય ને ગુજરાતની બહાર હોય, બરાબર?
ના ના, એ તો હવે ભાઈ આપણો આપણો ધંધો એવો છે, બરોબર? આપણે કઈ ઓલા કેની ગણે સમાજ હાટું થઈને આપણે લડવા બેસી તો આપણા બૈડી છોકરા આપણે મહાજનના વાડે મૂકવા જવા પડે.
હા, તો એટલે હોય ને સમય હોય ને તો જઈએ. સારું, વાંધો નહીં, મારે હવે બે ફોન આવે છે, પણ તમને પછી ફોન કરી લો.
હા, પણ એક જરાક.